દોસ્તો, વશ લેવલ 2 અને બચુની બેનપણી આવ્યા પછી લગભગ લાંબા સમય સુધી ગુજરાતીના થિયેટરમાં એકે પિક્ચર આવવાની નથી અને સીધી 9 સપ્ટેમ્બરે પિક્ચર આવે છે નાન ખટાઈ. તો આ ઠંડા માહોલની અંદર ગરમા ગરમ ભજીયા આપવાનું કામ મારું છે, તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, 2025ના 8 મહિના પૂરા થઈ ગયા છે અને 8 મહિનામાં લગભગ કેટલી બધી ફિલ્મ ગુજરાતીમાં આવી છે, પણ આ બધી જ ફિલ્મમાંથી મેં 9 એવા હીરાના પસંદ કર્યા છે, 9 એવી ફિલ્મના પસંદ કરી છે કે જે હકીકતમાં 2025ની શાન કહેવાય. તો આ 9 ફિલ્મ કઈ છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તો ચાલુ કરીએ આપણે ફાટીને પિક્ચરથી, કે જે 2025ના શરૂઆતમાં આવી હતી, જેની અંદર તમને હિતુ કનોડિયા અને સ્મિત પંડ્યાની ધમાકેદાર જોડી જોવા મળે છે. અને ગુજરાતની હોરર કોમેડી પિક્ચર જમકુડી પછી આ પિક્ચર ખૂબ જ સારી છે અને દર્શકોએ આ પિક્ચરનો ખૂબ જ પ્રેમ પણ કર્યો છે. તો તમે આ પિક્ચર જોઈ કે નહીં મને કોમેન્ટ કરીને કહેજો. ત્યાર પછી દોસ્તો, બીજા નંબરની પિક્ચર આવે છે મલ્હાર ઠક્કરની પિક્ચર ઓલ the best Pandya. દોસ્તો, આ પિક્ચરની અંદર ગુજરાતી સિનેમામાં જે કોર્ટરૂમ ડ્રામા બતાવવામાં આવ્યો છે ને, એ લગભગ આ પહેલી એવી પિક્ચર છે કે જેની અંદર આટલો ડિટેલથી કોર્ટરૂમ ડ્રામા બતાવવામાં આવ્યો છે. અને આ પિક્ચરને પણ લોકોએ ખૂબ જ પ્રેમ કર્યો છે. અને આ પિક્ચર પછી કોની છે? તો કે જેને લોચા લપસી પિક્ચર બનાવી હતી એવા જીગર ચૌહાણની પિક્ચર છે. તો સસ્પેન્સ તો તમને ભરી ભરીને જોવા મળવાનું છે. તો આ પિક્ચર ખૂબ જ સારી છે. ત્યાર પછી દોસ્તો, ત્રીજા નંબરે પિક્ચર આવે છે કાશી રાઘવ પિક્ચર, જેની અંદર તમને સ્ટાર કાસ્ટમાં જયેશ મોરે અને દીક્ષા જોશી જોવા મળવાના છે. અને કલકત્તાની અને વારાણસીની બ્યુટીફુલ લાઈફ બતાવવામાં આવી છે. ઉપરથી માનો પ્રેમ દર્શાવતી આ મૂવી તમારે એક વખત જરૂર જોવી જોઈએ. ત્યાર પછી દોસ્તો, ચોથા નંબરની વાત કરીએ મારી પર્સનલ ફેવરેટ પિક્ચર ભ્રમ, કે જેમાં મિત્રા ગઢવી તમને જોવા મળવાના છે. હું ઇકબાલના ડાયરેક્ટર આ ફિલ્મ બનાવી છે અને ભાઈ, સસ્પેન્સ એટલું બધું જોરદાર છે ને કે તમે પણ ભ્રમમાં પડી જશો. તો આ પિક્ચર એ ગુજરાતીનો એક હીરો કહેવાય. આ પિક્ચર તમારે જોવી જોઈએ એકવાર. અને ત્યાર પછી દોસ્તો, પાંચમા નંબરની વાત કરીએ તો એવી જ એક પિક્ચર જેનું નામ છે શુભચિંતક પિક્ચર, જે 16 સૂત્રની પિક્ચર છે, જેની અંદર તમને માનસી પારેખ, સ્વપ્નિલ જોશી જેવા મોટા મોટા માથા જોવા મળવાના છે. અને આ પિક્ચરે ભાઈ એન્ડમાં તો તમને એવી સ્ટોરી આપીને જાહે ને એવો ક્લાઇમેક્સ આપીને જાહે ને કે તમારું મગજ હલી જાય આખું. તો આ પિક્ચર તમારે એક વખત જરૂર જોવી જોઈએ. દોસ્તો, જોવો તમે કઈ રીતે આખું ગુજરાતી સિનેમા ચેન્જ થઈ રહ્યું છે, કઈ રીતે સ્ટોરી લાવી રહ્યું છે. 2025માં તો ભાઈ હકીકતમાં નવા નવા અખતરા પણ કર્યા છે અને આ અખતરા સક્સેસ પણ ગયા છે. ત્યાર પછી દોસ્તો, પિક્ચરની વાત કરીએ તો હમણાં પિક્ચર એવું છે જી બસ ડબલ 2. આ પિક્ચરે ભાઈ ગુજરાતમાં જ નહીં, આખા ભારતની અંદર ડંકો વગાડી દીધો છે અને એટલું થ્રિલવાળું પિક્ચર બનાવ્યું છે, એટલું જોરદાર પિક્ચર બનાવ્યું છે ને કે લગભગ બધાના મોઢામાંથી આ પિક્ચરની વાહ વાહ નીકળે છે. તો આ મૂવી પણ તમારે જોવું જોઈએ અને આ પિક્ચર તમે એકલા જ જોજો, નાના છોકરાના પિક્ચર ના બતાવતા. ત્યાર પછી દોસ્તો, સાતમા નંબરના પિક્ચરની વાત કરીએ તો 2025ના જાન્યુઆરીમાં આવેલી પિક્ચર ઉમરો, કે જેને બોક્સ ઓફિસ ઉપર સારું એવું કલેક્શન કર્યું હતું. અને આની અંદર તમને 7 મહિલાઓની કહાની જોવા મળે છે કે જે ગુજરાતના રૂરલ એરિયામાંથી બહાર નીકળે છે અને પહેલી વહેલી ઇન્ટરનેશનલ ફ્લાઇટ પકડીને લંડન જાય છે. અને ત્યાં ગયા પછી એની શું શું થાય છે અને લેંગ્વેજ બેરિયર કઈ રીતે બને છે અને પછી શું શું થાય છે ને, આ બધી જ વસ્તુ બહુ મસ્ત રીતે તમને આ પિક્ચરમાં જોવા મળવાની છે. ત્યાર પછી દોસ્તો, આઠમા નંબર ઉપર પિક્ચર આવે છે મલ્હારભાઈ હજી એક પિક્ચર જેનું નામ છે જય માતાદી લેટ્સ રોક, જેના ડાયરેક્ટર છે મનીષ સૈની, જેને આની પહેલાં ઢ, ગાંધી એન્ડ કંપની જેવી નેશનલ એવોર્ડ મળી ચૂકેલી ફિલ્મ બનાવી છે. તો આ પિક્ચર તમારે જોવી જોઈએ. દોસ્તો, આની અંદર તમને સ્ટોરી જોવા મળશે એક ગવર્મેન્ટ સ્કીમની, કે જે સરકાર એવી સ્કીમ બારોબાર પાડે છે કે જેના ઘરમાં ઓલ્ડ એજ પર્સન હશે, મતલબ કે ગલઢા હશે, એને સરકાર અમુક લાભ આપશે. તો એના કારણે વૃદ્ધાશ્રમ કઈ રીતે ખાલી થતા જાય છે અને લોકો જે ગલઢા હોય એની સેવા કઈ રીતે કરતા જાય છે અને મતલબ સારી પિક્ચર છે, કોન્સેપ્ટ સારો છે. તો આ પિક્ચર તમારે એક વખત જોવી જોઈએ. પણ દોસ્તો, નવમા નંબરની પિક્ચર તમારે મને કહેવાની છે કે એવી કઈ પિક્ચર છે 2025ની કે જે આ લિસ્ટની અંદર સ્થાન ડિઝર્વ કરે છે. તો હજી પણ ઘણી બધી પિક્ચર બાકી રહી ગઈ છે કે મેં કવર નથી કરી આની અંદર, પણ એમાંથી તમને શું લાગે છે કે કઈ પિક્ચર આ લિસ્ટની અંદર સામેલ થવી જોઈએ એ મને કોમેન્ટ કરીને કહેજો. અને 9 તારીખે આપણે નાનખટાઈનું રિવ્યૂ કરવાના છીએ, તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હું મળીશ તમને નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.